જય હિન્દ, જય ભારત. અમારો વિડિયો બહુ ચાલે. જય હિન્દ. તો અમારો વિડિયો બહુ ચાલે તો અમારો વિડિયો જોજો, શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને અમારા વિડિયો બહુ ચાલે છે તો અમારા વિડિયો માટે એક લાઈક તો કરવું પડે ને.
આજે
અમારું અમારું થોડાક દિવસ પછી ડાયમંડ પ્લે બટન આવે છે.
આપણે શું કરવાનું છે?
આદે આ
શરીરના અંગો અને આપણે જે શરીર છે ને,
શરીરના અંગ. હા.
આ શરીર છે ને એના અંગો અને એના નામ છે, ઇંગ્લિશ નામ છે અને ગુજરાતી નામ છે, એ આપણે ભણવાનું છે.
હા. અંગો.
જો ચલો, હેર. હેર એટલે શું થાય?
હાથ.
વાળ.
વાળ.
હેર એટલે વાળ.
વાળ.
ઇયર. ઇયર એટલે શું થાય?
ઈ
આ કાન.
કાન.
શું થાય?
કાન.
કાન. નોઝ.
નોજ એટલે નાક.
હા, નાક. હાથ બહાર કાઢ. નોઝ એટલે નાક.
નાક.
શોલ્ડર. શોલ્ડર. શોલ્ડર એટલે શું થાય?
મને શું ખબર?
આ તારો ખંભો.
ઓય, મારું આનું સોરી હતું.
શોલ્ડર એટલે ખંભો. બોલ, શોલ્ડર એટલે ખંભો.
ખંભો.
ફિંગર્સ. ખબર એમ ના, ફિંગર્સ એટલે આંગળી.
ખંભો. આંગળી એટલે આરી.
આ ફિંગર્સ એટલે આંગળી થાય. શું થાય?
આંગળી.
હા. રિસ્ટ.
રીત.
રિસ્ટ આ આપણું કાંડું.
કાંડું.
શું થાય?
લાકડી ફેરાય ને આમ કરી.
હા, એ લાકડી આપણે ફેરવીને એ કાંડા વીણે થાય ફરક. એટલે રિસ્ટ એટલે કાંડું.
કાંડું.
પછી એલ્બો.
એલ્બો.
હા, એલ્બો એટલે કોણી.
પગ. કોણી.
એલ્બો એટલે કોણી.
કોણી.
ઇંગ્લિશમાં એલ્બો અને ગુજરાતીમાં કોણી.
કોણી.
વેસ્ટ.
વેસ્ટ.
વેસ્ટ એટલે આપણી કમર.
કમર.
આ તારી કમર છે ને, એને ઇંગ્લિશમાં વેસ્ટ કહેવાય. શું કહેવાય?
વેસ્ટ.
વેસ્ટ એટલે કમર.
કમર.
પછી ની. ની. ની એટલે શું થાય? આ ઢીચણ. શું થાય?
ચણ ઢીચણ.
હા, એટલે શું?
દડોથી મારીએ કે આમ આમ.
હા, એટલે ઢીચણ.
હા, હાથથી નહીં મારીએ કે શું?
હા, ની એટલે ઢીચણ.
ઢીચણ.
પછી શું આવશે? ટોચ.
ટોચ.
ટોચ એટલે આપણી જે પગની આ કેટલી આંગળી હોય? પાંચ. એને શું કહેવાય? ટોચ.
ટોચ.
એટલે પગની આંગળીને ટોચ કહેવાય.
ટોચ.
ઇંગ્લિશમાં બોલાય ટોચ, ગુજરાતીમાં બોલાય પગની આંગળી. પછી એન્કલ. એન્કલ એટલે શું થાય? ઘૂંટી. ઘૂંટી ક્યાં આવે તારા પગમાં? જો અહીંયા અહીંયા પગમાં ઘૂંટી રહે ને એને ઘૂંટી કહેવાય. આ જો આ રહ્યું ને એને ઘૂંટી કહેવાય.
મા પગ જો તો.
હા, એન્કલ એટલે ઘૂંટી. હવે શું આવ્યું? હેડ.
હેડ.
હેડ. હેડ એટલે તારું માથું.
હેડ. માથું.
હેડ એટલે આ માથું.
માથું.
જો આ બધું હોય ને, આ બધું એને શું કહેવાય?
હા,
માથું.
માથું.
આઈ. આઈ કોને કહેવાય?
આંખ.
આંખ એટલે આ તારી બે આંખો. આ ઇંગ્લિશમાં આઈ એટલે ગુજરાતીમાં આંખ.
મને ખબર હે, તમે બોલશો. તમ તમ બોલો હું.
ચીક. ચીક એટલે ચીક એટલે ચીક એટલે ગાલ.
ચીક. ગાલ. તમે બોલશો હું.
હા, ઇંગ્લિશમાં બોલે ચીક, ગુજરાતીમાં બોલે ગાલ.
I'm here.
પછી આવશે શું આવશે?
નીક, નેક.
નેક નેક નેક, પગ પગ પગ.
નેક એટલે ગરદન.
ગરદન ગરદન.
હા, નેક એટલે ગરદન.
આમાં તો કર્યું નથી.
નેક એટલે ગરદન. ગરદન ક્યાં આવે? હા, અહીંયા ગાલ પાસે, ગાલથી નીચે આ ગરદન કહેવાય.
આ લાવ હું કરું.
નેક, નેક એટલે ગરદન.
નેક.
ગરદન ક્યાં આવે?
ગરદન.
આ તારું મોઢેથી ના ગાલ આવે ને નીચેનું ભાગમાં આવે ગરદન. શું આવે?
હા હા, અને માઇક રહ્યું ને એ આપણો અવાજ સંભળાવે.
ગરદન. હા, આપણો અવાજ સંભળાવે.
હા
પછી આવે છે ચેસ્ટ. ચેસ્ટ એટલે આ જે તારો પેટ આવે ને છાતી, એને એને ચેસ્ટ કહેવાય.
ચેસ્ટ.
એટલે છાતી, આપણે આ જે ભાગ આવે ને આપણે ખાવીને બધું પાચન થાય ને, છાતી કહેવાય.
હમ
છાતી, ચેસ્ટ એટલે છાતી.
સાત સાતી.
આર્મ, આર્મ, આર્મ એટલે શું થાય? બહા. શું થાય?
બહા.
આર્મ એટલે બહા.
હા
આ જે આપણે પહેર્યું ને આને બહા કહેવાય. આ ભાગ આવે ને કોણીથી ખંભા વચ્ચેનો ભાગ બહા કહેવાય. શું કહેવાય?
હા.
બહા. પછી આવશે સ્ટમક. શું આવશે? સ્ટમક. સ્ટમક એટલે બધા સ્ટમક એટલે પેટ. આ સ્ટમક અને ઇંગ્લિશમાં બોલાય, હા, અને ગુજરાતીમાં બોલાય પેટ.
પેટ. કમર. ગલી ગલી.
પછી આવશે, ક્યાં પહોંચ્યા આપણે?
હા,
સ્ટમક પહોંચી ગયા ને? પેટ.
તમે શું કામ બેઠા?
હેડ, હેડ એટલે હાથ.
હેડ.
હેડ એટલે હાથ.
હાડ.
પછી થંબ.
થમ.
થંબ એટલે અંગૂઠો.
અંગૂઠો.
આપણો અંગૂઠો આવે ને થંબ, એને અંગૂઠો કહેવાય.
હા, અંગૂઠો.
થાઈ, થાઈ એટલે સાથોડ.
થાઈ.
જે તારા કમરથી એના ઢીચણ વચ્ચેનો ભાગ એને હાથોડ કહેવાય.
સાથો.
સાથોડ શું કહેવાય?
હથોડ.
હા, થાઈ એટલે સાથોડ. પછી લેગ, લેગ એટલે પગ.
પગ.
તારો ઘૂંટણ પાડ્યો ને એને લેગ, હા, એને પગ કહેવાય.
આ પગ.
પછી આવે ફૂટ, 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 ફૂટ એટલે ઘૂંટી પગ, ઘૂંટીનો પગ.
ફૂટ. ફૂટ ફૂટ.
જે આપણે આ આંગળા આવે ને પગના, આ ઘૂંટીથી માંડીને આ ભાગને એનો ઘૂંટીનો પગ કહેવાય, એને ફૂટ કહેવાય ઇંગ્લિશમાં.
ફૂટી.
શું કહેવાય?
ફૂટ ફૂટ.
તો ઇંગ્લિશના નામ આવડી જાય છે, આ લખવો પડશે એટલે આવડી જાય છે, બરાબર ને?
હા હા હા,
કારણ કે આવડતું ન હોય પણ આપણે લખીએ તો આવડી જાય, બરાબર ને?
આવડી જાય.
મસ્ત મજાનું સોંગ ગાવાનું છે, તો કયું સોંગ ગાઈશું? જો સાંભળ, એક શક્તિમાનું મસ્તનું ગીત ગાવાનું છે.
ગાઓ.
પેલું તોરણ બાંધું માએ પાટડી અને બીજું બાંધું બજાણા, પણ સાપકડા સાપકડા સવાર પાડ્યું, અરે રે મારે દીકરીએ ધીરે. હે સવરા મંડપ રોપ્યા માતાજી, તમે રંગે રમો મા રંગે રમો.
સવરા મંડપ રોપ્યા માતાજી તમે રંગે રમો, માડી રંગે રમો. મોર બોલે મારી સખના રાજમાં. એ સવરા મંડપ રોપ્યા માતાજી તમે રંગે રમો, મા રંગે રમો. એ ધડ ધીંગાણે જેના માથામાં હાણે જેના પાડિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એક Lok geet ગાઉં મસ્ત એનું, એકદમ સરસ, તને મજા આવી જાય, મને મજા આવી જાય, બધાને મજા આવી જાય એવું કહું. આંબલિયાની ડાળે બેઠું ઘૂંટડ ઘૂંટડ બોલે રે, ઘૂંટડ ઘૂંટડ બોલે રે, માં મને હોલડું બીવડાવે, માં મને હોલડું બીવડાવે. આંબલિયાની ડાળે બેઠું ઘૂંટડ ઘૂંટડ બોલે રે, ઘૂંટડ ઘૂંટડ બોલે રે.
આ દાંત શું ગાડો ગાવ છે?